અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જેઓ શાસ્ત્રવિધિ છોડીને કેવળ શ્રદ્ધાયુક્ત થઈને પૂજન વગેરે કરે છે તેઓની નિષ્ઠા શ્રદ્ધા કેવી છે? સાત્વિકી, રાજસી કે તામસી? શ્રી ભગવાન બોલ્યા, મનુષ્યને સ્વભાવથી જ સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે. તે મારી પાસેથી તું સાંભળ. હે ભારત, બધા મનુષ્યોની શ્રદ્ધા તેમના અંતઃકરણની શુદ્ધિ અનુસાર હોય છે. દરેક મનુષ્ય શ્રદ્ધામય છે અને જેવી જેની શ્રદ્ધા હોય છે તેવો જ તે હોય છે. સાત્વિકી મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને પૂજે છે તથા બીજા તામસી લોકો ભૂત પ્રેત વગેરેને પૂજે છે. દંભ અને અહંકારવાળા જે મનુષ્યો કામનાઓ અને આસક્તિના બળથી પ્રેરાઈને કેવળ મૂઢતાપૂર્વક શાસ્ત્રે ન કહ્યું હોય તેવું ઘોર તપ કરે છે અને શરીરમાં રહેલા પાંચ ભૂતોને તથા અંતર્યામી એવા મને પણ કષ્ટ આપે છે, તેમને તું આસુરી નિશ્ચયવાળા જાણ. વળી આહાર પણ સૌને ત્રણ પ્રકારનો પ્રિય હોય છે, તેમજ યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના હોય છે. તેમના આ ભેદ તું સાંભળ. આયુષ્ય, સાત્વિકતા, બળ, આરોગ્ય, સુખ અને રુચિ વધારનારા, રસયુક્ત, સ્નિગ્ધ, પૌષ્ટિક અને હૃદયને ગમે એવા આહાર સાત્વિક મનુષ્યોને પ્રિય હોય છે. કડવા, ખાટા, અતિ ઉષ્ણ, તીખા, લુખ્ખા, દાહ કરનારા આહાર રાજસી મનુષ્યોને પ્રિય હોય છે અને તે દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. એક પ્રહર વખત સુધી પડી રહેલું, ઉતરી ગયેલું, દુર્ગંધયુક્ત, વાસી, ઉચ્ચિષ્ટ અને અપવિત્ર ભોજન તામસી મનુષ્યોને પ્રિય હોય છે. જે લોકો ફળની આકાંક્ષા રાખતા નથી પણ મારે યજ્ઞ કરવો જોઈએ એમ મનથી પોતાનું કર્તવ્ય સમજીને જે યજ્ઞ કરે છે તે સાત્વિક છે. પણ હે ભરત શ્રેષ્ઠ, ફળને લક્ષ્યમાં રાખીને તેમજ દંભ માટે જે યજ્ઞ કરે છે તે તું રાજસ જાણ. શાસ્ત્ર વિધિ રહિત, અન્નદાન રહિત, મંત્રો રહિત, દક્ષિણા રહિત અને શ્રદ્ધા રહિત યજ્ઞને તામસ કહે છે. દેવ, બ્રાહ્મણ, ગુરુ અને વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા આ શારીરિક તપ કહેવાય છે. કોઈને ઉદ્વેગ ન કરનારી, સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી તથા swadhyayનો અભ્યાસ આ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ અને ભાવનાની શુદ્ધિ આ મનનું તપ કહેવાય છે. ફળની ઈચ્છા વિનાના સાવધાન મનુષ્યો દ્વારા ઉત્તમ શ્રદ્ધાથી આચરેલા એ ત્રણેય પ્રકારના તપને સાત્વિક કહે છે. સત્કાર, માન અથવા પૂજા માટે દંભપૂર્વક જે તપ કરાય છે તે અસ્થિર તથા નાશવંત તપને રાજસ કહ્યું છે. જે મૂઢતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરને પીડીને બીજાનું અનિષ્ટ કરવાના હેતુથી તપ કરાય છે તેને તામસ તપ કહેલું છે. દાન દેવું એ કર્તવ્ય છે એવી બુદ્ધિથી બદલાની આશા વિના યોગ્ય સ્થળે, યોગ્ય સમયે અને યોગ્ય વ્યક્તિને જે દાન અપાય છે તેને સાત્વિક દાન કહેલું છે.
પરંતુ બદલો મેળવવા માટે અથવા ફળની આશાથી કચવાતા મને જે દાન આપવામાં આવે છે તેને રાજસ દાન કહ્યું છે. જે દાન સત્કાર વિના, તિરસ્કારથી અને અયોગ્ય દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે છે તેને તામસ દાન કહેલું છે. ૐ તત્સત આ ત્રણ શબ્દો બ્રહ્મના વાચક છે. તેનાથી પૂર્વે બ્રાહ્મણો, વેદો અને યજ્ઞો નિર્મિત થાય છે. માટે બ્રહ્મવાદી મનુષ્ય ઓમ એવો ઉચ્ચાર કરીને યજ્ઞ, દાન, તપ વગેરે શાસ્ત્રવિહિત ક્રિયાઓમાં પ્રવૃત્ત થાય છે. તત એટલે સર્વ તે પરબ્રહ્મ છે એવી ધારણાપૂર્વક તત્નો ઉચ્ચાર કરીને ફળની આકાંક્ષા રાખ્યા વિના મુમુક્ષુઓ યજ્ઞ, દાન અને તપરૂપી વિવિધ ક્રિયાઓ કરે છે. સત આ પરમાત્માનું નામ સદભાવનામાં અને શુદ્ધ ભાવમાં વપરાયેલા છે અને હે પાર્થ, ઉત્તમ કર્મો માટે પણ સત શબ્દનો પ્રયોગ થાય છે. યજ્ઞ, તપ અને દાનમાં દ્રઢ રહેવું એ પણ સત કહેવાય છે અને ઈશ્વર પ્રીત્યર્થે જે કર્મ કર્યું હોય તે પણ સત કહેવાય છે. હે પાર્થ, અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ કે જે કંઈ કરવામાં આવે છે તેને અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે શ્રદ્ધા ત્રય વિભાગ યોગ નામનો sattarmo adhyay સંપૂર્ણ થયો.